આજે ભારત દેશને સ્વાતંત્ર દિવસ ઉજવવા માટે અન્યાસી નો વર્ષ આજે ભારત દેશ ઉજવી રહ્યો છે ત્યારે દરેક સરકારી સંસ્થાઓ ઉપર તો પણ ધ્વજવંદન થાય દરેક સ્કૂલોમાં થતા હોય છે પણ આજે વિશાલનગર ઈસનપુર ખાતે અહીંયા વેપારી દ્વારા બાબા રામદેવ મંડળ અને નરપસ્વી દ્વારા અહીંયા એક ભવ્ય રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટેનો કાર્યક્રમ રાખે છે એ કાર્યક્રમમાં મારા સાથી કાઉન્સિલર ગીતાબેન મૌલિકભાઈ અમારા પૂર્વ પ્રમુખ રામકિશન યાદવ લજપતસિંહ તેમજ અહીંયા સમાજના સર્વે લોકો અને વેપારી મિત્રો જે ભેગા એ સર્વેને હું અગ્નાસ વર્ષના સ્વતંત્ર દિન ખૂબ ખૂબ શુભેચ્છા આજે આપણે જ્યારે ભેગા થયા છીએ ત્યારે આપણે બધાએ એક સંકલ્પ લેવો જોઈએ કે ભારત દેશ અત્યારે દુનિયામાં ફર્સ્ટ નંબર તરફ જઈ રહ્યો છે અને એના માટે આપણે એકસો ચાલીસ કરોડોની એકસો ચાલીસ કરોડની એકતા અને બીજો સંકલ્પ આપણે સ્વચ્છતાનો આપણે સવલે લેવો જોઈએ કે અમે સ્વચ્છતા રાખીશું અમે એકતા રાખીશું અને આવી જાગૃતિ જે દેશની અંદર અને વેપારી અને હર નગરજનોમાં જે આવી છે એ પોતાના ઘર ઉપર તિરંગો ફરકાવે છે આ જે જાગૃતિ જે છે આ દેશની જે એકતા છે અને દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે બે હજાર સુડતાલીસનું ભારતના એકતાના દર્શન કરાવતા હોય ભારતને બે હજાર સુડતાલીસમાં વિકાસશીલ બનાવવાનું જ્યારે સપનું લઈને નીકળ્યા છે ત્યારે આપણે બધાની ફરજ થાય છે કે એમને આ સ્વતંત્રતા દિને આપણે સૌ સંકલ્પ લઈએ કે અમે પણ દેશ માટે એક છીએ અમે પણ સહકાર આપીશું એ જ અભ્યર્થના ભારત માતા કી વંદે માત્ર આજે પંદરમી ઓગસ્ટ ઓગણસીમાં સ્વતંત્ર દિનની સર્વે વેપારી મંડળો જ્યારે અહીંયા વિશાલનગર આટલું મોટું ખૂબ સરસ આયોજન કર્યું છે તે બદલ હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું જેમ શંકરભાઈએ કહ્યું એમ જે ઓગણીસ ઓગણીસો સુડતાલીસમાં દેશ આઝાદ થયો એના સો વર્ષ પૂર્ણ થતાં બે હજાર સુડતાલીસમાં જ્યારે વિકસિત ભારતનું સંકલ્પ આપણે માન્ય નરેન્દ્રભાઈ મોદી જે આ વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે તો તેમાં સર્વે વેપારી મંડળોને એટલું જ આહવાન કરવાની જરૂર છે કે બીજા વેપારીઓને પણ આ બે હજાર સુડતાલીસમાં મોટો ભાગ ભજવે અને બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત ભારતને એક સંકલ્પ સાકાર કરી શકીએ તેના માટે એક હું વેપારી મંડળને એક એક આહવાન કરવા માગું છું કે જ્યારે બે હજાર સુડતાલીસમાં જો આપણે વિકસિત ભારત કરવા જઈ રહ્યા છે તો આપણે એક સ્વદેશી વસ્તુ જે સ્વદેશી વસ્તુઓનો એકદમ વધારે જે પ્રાયોજનથી વધારે લોકોમાં આ જાગૃતતા આવે અને આપણા દેશની જે લોકશાહી જે આપણે એક તરફ ગણીએ તો તેમાં આપણે વધારેમાં વધારે ભાગ ભજવીએ અને આપણે મેક ઇન ઇન્ડિયા મેડ ઇન ઇન્ડિયાની વસ્તુઓને આપણે ચીજવસ્તુઓનો ઉપયોગ કરીએ તે જ આહવાનથી આજે આ વેપારી મંડળને દરેક વેપારીઓને આ આહવાન કરીએ છીએ કે આ આ વસ્તુનો ઉપયોગ થાય અને આપણે બે હજાર સુડતાલીસમાં જ્યારે વિકસિત ભારતમાં આપ સૌએ ભાગ ભજવો એવી જ અભ્યાસના ભારત થકી જાય વંદે પછી Um. Mm -hmm.